આવી ગયો છું હું ભાઈબંધની ઘેરે. આ અમારા યુવરાજભાઈ અને આરે લેતા જવાનું છે. હાલો યુવરાજભાઈ, જવું છે ને?
ચાલો ભાગવી હમણાં.
મહાદેવના દર્શન કરી આવી. શ્રાવણ મહિનો બેહી ગયો છે.
હમ.
આપણે આગળથી હજી બે ભાઈબંધને લેવાના છે, તો પેલા તેની પાસે આવી. ચાલો, આપણે પાદરી ગામ પહોંચી ગયા છીએ. દુકાને ઉભા રહ્યા છીએ અત્યારે નાસ્તો લેવા માટે. હા, અમારા ગામના ભાઈબંધ મળી ગયા.
નિશાળેથી મૂકીને આવી હવે.
હા, એ લાલા
લાલા ટીકો ચલો લાલો.
જોઈ ટીટા, અમુ તો
વાહ.
ફાઇનલી તો પહોંચી ગયા સિદ્ધનાથ.
તારો મોટો યુટ્યુબર આવી ગયો સુરાઈ કીધો. એ આગળ ઘડીક કેમ ગાડી આગળ ઈ તો બે મોનો ફોટો પડાવીને હમણાં તો ગાડી હટાડે દરિયા હોપટ લાગે.
જોવો છો મારા મિત્રો મોજ કરી રહ્યા છે. બધા ભાઈબંધ નાય નાઈ રહ્યા છે. આપણો ફોન તો વોટરપ્રૂફ ના છતાં આપણે થોડેક સુધી પાણીમાં લઈ જઈશું. હા છે ભાઈબંધ હારે આવવાની મોજ. એ તો અમારા કેમેરા વોટરપ્રૂફ નહીં હે. તો હું જાઉં છું મારા ભાઈબંધ પછી. તમે જોઈ શકો છો આપણો ફોન તો એમ તો વોટરપ્રૂફ ન છતાં આપણે થોડેક સુધી જાવું ભાઈબંધ પાસે. એમ તો ખારું પાણી કહેવાય. આ મોટો લોટ આવ્યો.
સારું સારું થઈ જા.
આ આવી રહી છે મોટી રોટ.
હમણાં પેલા ભાઈ હમણાં મરી જવાના હતા, બચી ગયા.
આ આવી રહ્યા છે આપણા નીતિનભાઈ. એ આયા અમારે અજયભાઈ. ફોન પૂરા વોટરપ્રૂફ હો ગયા આયા અમારા. એ अब ज्यादा हम इसको खराब नहीं करेंगे और इसको छोड़ने जा रहे हैं।
हाँ तो हेलो गाइस, तो हम फाइनली पहुंच चुके महादेव के मंदिर पर।
હેલો ગાઈસ.
है, देख सकते हैं दरिया का घाव बड़ा ही हैरान करने वाला है, इसीलिए हम यहाँ पे चले आए।
ये है हमारा सिद्धनाथ।
આપણે નાઈ રહ્યા છીએ. ये सुरेश भाई ये इसी में मजाक कर रहे हैं, देखिए ऐसे ऐसे ससुंदर लोग मिलते रहते हैं रास्ते में।
Whoa, ganja, ganja. Whoa, ganja, ganja.